અમદાવાદમાં વટવા જીઆઈડીસી વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં યુવકે પોતાની પ્રેમિકાના ભાઈની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં વટવા જીઆઈડીસી વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં યુવકે પોતાની પ્રેમિકાના ભાઈની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મોનિકા સુતાર નામની યુવતીને અસારવામાં રહેતા અશ્વિન ઝાલા સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ મોનિકાના ઘરે ખબર પડતા પરિવાર સાથે તેઓ નારોલથી હાથીજણ રહેવા જતા રહ્યા હતા. ગઈકાલે રાત્રે મોનિકા તેના ફ્લેટની બહાર ચાલવા નીકળી હતી ત્યારે અશ્વિન બાઇક લઈને આવ્યો હતો અને મોનિકાને મનાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાબતની મોનિકાના મોટા ભાઈ મનીષને જાણ થતાં મનીષ અશ્વિનને સમજાવવા માટે ગયો હતો. મનીષ ત્રિકમપુરા કેનાલ પાસે અશ્વિનને સમજાવવા ગયો હતો. તે દરમિયાન બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેથી અશ્વિને તીક્ષ્ણ હથિયાર વડે મનીષને માર મારી હત્યા કરી દીધી હતી. બંને વચ્ચેની વાતચીતને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા અશ્વિને પ્રેમિકાના ભાઈ મનીષને મોઢા, ગળા અને છાતીના ભાગે હથિયારના ઘા મારતા મનીષનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે આરોપી અશ્વિન ઝાલા ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. હત્યાના બનાવની જાણ થતાં જ વટવા જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. સમગ્ર મામલે પોલીસે આરોપી અશ્વિન ઝાલાને ઝડપી લેવા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.